વાગરા તાલુકાના કડોદરા ગામે ખુલ્લેઆમ વેચાતા દેશી દારૂને લઈ મહિલાઓમાં ભારે આક્રોશ. વાગરા તાલુકાના કડોદરા ગામે ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણને લઈને ગામના લોકોની દારૂબંધી કરવાની પોલીસ અને પ્રશાસને રજૂઆત. કડોદરા ગામની મહિલાઓએ અગાઉ પણ સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી છતાંય એક સપ્તાહનો સમયગાળો પૂર્ણ થઈ ગયો હોય હજી સુધી દેશી દારૂનું વેચાણ ખુલ્લેઆમ ધમધમી રહ્યું છે. ગાંધીના ગુજરાતમાં જ્યારે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે ત્યારે દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, છતાંય ગાંધીના ગુજરાતમાં ખૂબ મોટી માત્રામાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે. તંત્ર દ્વારા કાગળ પર અને દેખાડો કરવા માટે દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, ત્યારે વાગરા તાલુકાના કડોદરા ગામની મહિલાઓ દારૂ બંધ કરાવવાને લઈને તંત્રને રજૂઆત કરી હતી કે અગાઉ સ્થાનિક પોલીસને રજૂઆત કરવામાં આવી હતી, છતાંય આજ દિવસ સુધી દારૂબંધી કરવામાં આવ્યો નથી. દહેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા કડોદરા ગામ કડોદરા ગામે ખૂબ મોટા પાયે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે આ દેશી દારૂનું વેચાણ કોણ કરાવી રહ્યું છે, કોના દ્વારા વેચવામાં આવે છે અને આ ખુલ્લેઆમ વેચાઈ રહેલા દેશી દારૂ પર કેમ પ્રતિબંધ મૂકવામાં આવતો નથી? આવા અનેક સવાલો ગામની મહિલાઓએ તંત્રને પૂછી રહી છે. કડોદરા ગામે જે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે શું સ્થાનિક પોલીસને ધ્યાને નથી, અથવા તો સ્થાનિક પોલીસને ધ્યાને છે તો કેમ આવા બુટલેગરોની અટકાયત કરવામાં આવતી નથી? કોની રહેમ હેઠળ આ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે? આવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો અમે આગળ ગાંધીનગર સુધી આ રજૂઆત લઈને જવાની તૈયારી બતાવી રહ્યા છે તેમ ગામની મહિલાઓ જણાવી રહી છે. આ દેશી દારૂના કારણે અમારા ઘર બરબાદ થઈ રહ્યા છે, અમારા ઘરમાં નાના બાળકો પણ હેરાન થઈ રહ્યા છે અને અમે પણ હેરાન થઈ રહ્યા છે. આવી માંગણીને લઈને કડોદરા ગામની મહિલાઓ ખૂબ મોટી માત્રામાં એકત્ર થઈ અને દારૂ બંધ કરવાની માંગ કરી રહ્યા હતા. તો હવે જોવાનું એ રહ્યું કે વાગરા તાલુકાના કડોદરા ગામે કેટલા સમયમાં દારૂ પર પ્રતિબંધ લગાવવામાં આવે છે. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.
અમારા ગામમાં દારૂ બહુ જ ખુલ્લેઆમ વેચાય છે, એટલે અમારા ગામમાં દારૂ બંધ થવો જોઈએ. આ બધાની માંગણી છે અમારા આદિવાસીઓની.
અમારા ઘરમાં દારૂ વધારે ચાલે છે. મારા ઘરવાળા દારૂ બહુ પીએ છે, મારે ઝૂરે છે ને પીને આવીને તપેલી બપેલી બધું ઉછેરી દે, છોકરાને ભૂખે મારે, મને મારે, મારી સાસુને મારે. એટલે મારે છે ને બીજું કશું નહીં કહેવું, મારે આ કેવું છે કે આ દારૂ બંધ થઈ જવો જો મારા ગામમાં.
બોલીએ છીએ, દારૂ અમારા ગામમાં બંધ કરાવો. અમારું ઘેર બરબાદ થાય, અમારો છોકરો હેરાન થાય, અમોને અમારા ઘરવાળા હેરાન કરે. અમે સરકારને અને પોલીસને ચેતવણી આપીએ છીએ કે અઠવાડિયામાં અમારા ગામમાં તમે દારૂ બંધ કરાવતા હોય તો આગળ નહીં વધીએ અને ના થાય તમારી તો અમે ગાંધીનગર જઈશું, પણ અમારા કવરા ગામમાં દારૂ બંધ થવો જ જોવે ને જોવે.
દારૂ બંધ, દારૂ દારૂ ગામથી બોલીએ.
કડોદરા ગામથી બોલીએ છે. અમારા ગામમાં દારૂ બંધ થવો જોઈએ એટલી માગણી માગીએ છે સરકાર પાસે, પોલીસ પાસે.
દારૂ ખુલ્લા અમે
દારૂ બંધ કરાવો.
હા.
જ વેચાય છે એટલે દારૂ બંધ જ થવો જોઈએ.
હા.
અમારે મહેનત કરીને ખાવાનું છે.
પૈસા ઘરમાં રહેવા નથી દેતા, જેટલું લાવે છે એટલું બધું પીને નવરા થાય છે.
અમારે કડોદરા ગામમાં દારૂ જોઈએ જ ના.